Surat જિલ્લામાંથી પસાર થતી પાવર ગ્રીડની એલા અલગ surat ત્રણ લાઈનો ખેડૂતો કરી રહેલો વિરોધ વચ્ચે આજે જિલ્લા કલેક્ટરે ખેડૂતોને હાજર થવા માટે તાકીદ કરતા હાજર થયેલા ખેડૂતોએ એક જ સ્વરમાં કહ્યું હતું કે જ્યાં સુધી સંપૂર્ણ વળતર એક સાથે ચૂકવવામાં નહીં આવશે ત્યાં સુધી હવે ખેડૂતો સહકાર આપવાના નથી અને ત્રણેય લાઈનોનું કામકાજ બંધ કરવા માટેની ચીમકી આપી હતી. Surat જિલ્લામાંથી પાવર ગ્રીડની સાતસો ચોસઠ કેવી વટામણજ નવસારી વીજ ટ્રાન્સમિશન લાઇન પસાર થઈ રહી છે, જેનું વળતર અને અન્ય પ્રશ્નો ને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા હોવાની આજે surat જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ ખેડૂતોને કલમ સોળ એક હેઠળ નોટિસ પાઠવીને સુનાવણી રાખી હતી. આ સુનાવણીમાં ખેડૂત સમાજના નેજા હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા. ખેડૂત સમાજના પરિમલ પટેલે ફરિયાદ કરી હતી કે જ્યારે પાવર ગ્રીડની અમદાવાદ નવસારી લાઇન બાબતે સંપૂર્ણ વળતર એક સાથે અને એક ટાવર ઊભો કરતા પહેલા આપવાનું પાવર ગ્રીડ કંપની દ્વારા કહેવામાં આવ્યું હતું, છતાં પણ એ વળતર હજુ સુધી એક પણ ખેડૂતને ચૂકવવામાં આવ્યું નથી. આથી જ્યાં સુધી વળતર જમા નહીં થાય ત્યાં સુધી હવે ખેડૂતો સહકાર આપવાના નથી. આમ surat કલેક્ટર ખાતે પહોંચીને રજૂઆત કરી હતી.
અ, surat જિલ્લા ખેડૂત સમાજ, અ, પરિમલ પટેલ. અ, આજે કલે surat કલેક્ટરશ્રીએ સમગ્ર જિલ્લાના ખેડૂતોને નોટિસ પાઠવી હિયરિંગ માટે હાજર રાખ્યા હતા. અ, આ હિયરિંગ હતું અ, વટામણ નવસારી લાઇનનું, જેની સાતસો પાંસઠ કેવીની લાઇન surat જિલ્લામાંથી પસાર થાય છે. અ, ખેડૂતોમાં ખૂબ જ મોટો આક્રોશ છે કે અગાઉ પણ એક લાઇન જેનું હિયરિંગ થઈ ગયું છે, એનો ઓર્ડર પણ નીકળી ચૂક્યો છે, પરંતુ જે પૈસા ચૂકવવાની વાત છે એ પાવર ગ્રીડે ખેડૂતોના ખાતામાં પૈસા ચૂકવ્યા નથી અને સ્ટેજ બાય સ્ટેજ એ લોકોનું કામ ચાલે છે. તો સર્વ ખેડૂતોની માંગણી છે કે જે પ્રમાણે નક્કી થયું હતું કે પ્રોજેક્ટ શરૂ કરવા પહેલાં સો ટકા પેમેન્ટ થઈ જવું જોઈએ, એમાંથી એક પણ પૈસો જમા નહીં થયો હોવાથી ખેડૂતોએ નક્કી કર્યું છે કે અમે આગળનું કામકાજ થવા દઈશું નહીં. મોટે ભાગના ખેડૂતોના ખેતરમાં ફાઉન્ડેશનના કામ થઈ ગયા છે અને છતાં પણ પૈસો જમા નહીં થવાથી જેના થાંભલા થોડા ઘણા ઊભા થયા છે એ ખેડૂતો પણ આ કામ અટકાવવા માટે મક્કમ થયા છે. અને surat જિલ્લાનો જે કામરેજ તાલુકો છે, કામરેજ તાલુકામાં બજાર કિંમત કરોડો રૂપિયામાં હોવા છતાં જ્યારે જંત્રીની વાત આવે છે તો કામરેજ તાલુકાની જંત્રી ઓછી હોવાને લીધે વળતર બાબતમાં કામરેજ તાલુકાના ખેડૂતોને એવું ફીલ થઈ રહ્યું છે કે અમને અન્યાય થઈ રહ્યો છે. એની પણ અમે કલેક્ટરશ્રી સાહેબ સમક્ષ રજૂઆત કરી છે કે જ્યારે તમે ડીએલવીસી ગણો તો અમારી પાસે આધાર પુરાવા છે, જે દસ્તાવેજ થયેલા છે, દસ્તાવેજની કોપીઓ એમને આપી છે કે આના આધારે તમે ડીએલવીસી કરીને બજારની વાસ્તવિક મૂલ્ય નક્કી કરો, અથવા તો એક્સપ્રેસ હાઈવે અને બુલેટ ટ્રેનમાં જે ફોર્મ્યુલા હેઠળ સમગ્ર જિલ્લાને એક સાથે વળતર આપવાની જે વાત હતી એ એના આધારે પણ અમને જો વળતર ચૂકવવામાં આવે તો અમે સ્વીકારીશું, અન્યથા અમારો વિરોધ ચાલુ રહેશે.